Trump 2.0 એક મોટું વચન હતું, અમેરિકાના સુવર્ણયુગને પાછું લાવવાનું. પણ એક વર્ષ પછી આ સ્રોતના આધારે જોઈએ તો આર્થિક રિપોર્ટ કાર્ડ કેવો દેખાય છે? શું આંકડા અને વચનો એકબીજા સાથે મેળ ખાય છે? ચાલો તપાસીએ.
બસ આ એક જ વાક્ય આખા ચૂંટણી પ્રચારનો જાણે કે મુખ્ય આધાર બની ગયું હતું. અભૂતપૂર્વ આર્થિક સમૃદ્ધિનું વચન. એક એવો દાવો જેણે લાખો લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ અને આ સ્ત્રોતના તારણોને જરા ઊંડાણપૂર્વક જોઈએ. આપણે વચનોને વાસ્તવિકતાની એરણ પર ચકાસીશું અને સમજીશું કે આર્થિક અને વિદેશ નીતિના મોરચે ખરેખર શું થયું.
કોઈપણ અર્થતંત્રની તબિયત જાણવી હોય ને, તો સૌથી પહેલાં એના મુખ્ય આંકડા જોવા પડે, બરાબર? તો ચાલો શરૂઆત ત્યાંથી જ કરીએ. જીડીપી અને ફુગાવો.
તો સૌથી પહેલો આંકડો 2%. સ્ત્રોત મુજબ 2025માં અમેરિકાનો જીડીપી વૃદ્ધિ દર, એટલે કે દેશના કુલ આર્થિક ઉત્પાદનમાં જે વધારો થયો, એ માત્ર 2% પર જ સ્થિર રહ્યો. હવે આ 2%ના આંકડામાં સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? એ છે સ્થિરતા. મતલબ કે પાછલી સરકારના સમયગાળાની સરખામણીમાં આર્થિક વૃદ્ધિમાં કોઈ મોટો ઉછાળો કે ઘટાડો જોવા નથી મળ્યો. અર્થતંત્ર જાણે કે એ જ ગતિએ ચાલતું રહ્યું.
ઓકે, જીડીપી તો જોઈ લીધું. હવે વાત કરીએ મોંઘવારીની. તો ફુગાવાનો દર લગભગ 3%ની આસપાસ રહ્યો.
હવે આ 3%નો આંકડો કદાચ નાનો લાગે, પણ જ્યારે તે સેન્ટ્રલ બેંકના 2%ના ટાર્ગેટ કરતાં સતત ઉપર રહે ને, ત્યારે એનો સીધો અર્થ એ થાય છે કે સામાન્ય માણસ માટે જીવન નિર્વાહનો ખર્ચ એક મોટો પડકાર બની રહે છે. ખિસ્સા પર ભાર વધતો જ રહે છે.
સારું, તો આ હતા અર્થતંત્રના બેઝલાઇન આંકડા. હવે આપણે વાત કરીએ વ્યાપાર નીતિની, જ્યાં આ સ્ત્રોત મુજબ કેટલાક ખૂબ જ મોટા અને સાવ અણધાર્યા ફેરફારો જોવા મળ્યા.
એક વ્યાપક વ્યાપાર યુદ્ધની શરૂઆત થઈ, પણ આશ્ચર્યની વાત તો એ હતી કે સૌથી વધુ, પૂરા 50% ટેરિફ ભારત પર લાદવામાં આવ્યો અને આ આંકડો તો ચીન પર લાદવામાં આવેલા ટેરિફ કરતાં પણ કથિત રીતે વધારે હતો. આ એક એવો વળાંક હતો જેની કોઈએ કલ્પના નહોતી કરી.
અને આવી નીતિની અસર તો તરત જ દેખાવાની હતી. અમેરિકન બજારમાં આયાત ઘટી ગઈ, જેના કારણે ઇલેક્ટ્રોનિક્સથી લઈને ચોકલેટ જેવી રોજિંદી વસ્તુઓની પણ અછત વર્તાવા લાગી અને ભાવ પણ વધ્યા. આનાથી ગ્રાહકો અને સ્થાનિક ઉદ્યોગો બંનેને મુશ્કેલી પડી.
ઓકે, આર્થિક મોરચાથી હવે થોડું આગળ વધીએ. વિદેશ નીતિમાં એક બહુ મોટું વચન યુક્રેન યુદ્ધ અંગેનું હતું.
આ માત્ર એકાદ વાર કહેવાયેલું વાક્ય નહોતું. સ્રોત એવું નોંધે છે કે ચૂંટણી પ્રચાર દરમિયાન આ દાવો એક બે વાર નહીં, પણ પૂરા 84 વખત કરવામાં આવ્યો હતો. પણ વચન અને વાસ્તવિકતા વચ્ચે અહીં એક મોટો તફાવત જોવા મળ્યો. કાર્યકાળનું એક વર્ષ પૂરું થઈ ગયું, પણ યુક્રેનમાં સંઘર્ષ તો ચાલુ જ રહ્યો, એનો કોઈ અંત આવ્યો નહીં.
અને અહીં નીતિમાં એક મોટો વળાંક આવ્યો. આ સ્ત્રોત મુજબ અમેરિકન સહાય બંધ કરી દેવામાં આવી અને એના બદલે યુક્રેનના જે મૂલ્યવાન ખનીજ સંસાધનો છે એમાં 50% હિસ્સા માટે એક સોદો કરવામાં આવ્યો. આ એક સંપૂર્ણપણે અલગ જ અભિગમ હતો.
તો એક તરફ મોંઘવારી અને વેપાર યુદ્ધની ચિંતાઓ હતી, તો બીજી તરફ વોલ સ્ટ્રીટનું શું? સારું, ત્યાંની વાર્તા તો કંઈક સાવ અલગ જ હતી.
શેર બજારમાં તો જાણે કે જબરદસ્ત તેજીનો માહોલ હતો. S&P 500 index 6000ના ઐતિહાસિક આંકને પણ પાર કરી ગયો. રોકાણકારો માટે તો આ ખરેખર ઉજવણીનો સમય હતો.
પણ આ તેજી પાછળનું સાચું કારણ શું હતું? વિશ્લેષકોનું સ્પષ્ટપણે માનવું છે કે આ ઉછાળાનો શ્રેય વહીવટી નીતિને નહીં, પણ આખી દુનિયામાં જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈની ક્રાંતિ ચાલી રહી છે એને જાય છે.
અને આ વાતને વધારે સમર્થન ત્યારે મળે છે જ્યારે આપણે દુનિયાના બીજા બજારો પર નજર કરીએ. 2025માં યુકે, જર્મની, જાપાન અને નવાઈની વાત તો એ છે કે ચીનના બજારોએ પણ અમેરિકન બજાર કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું હતું.
તો આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીને જોઈએ તો આ સ્ત્રોત આપણને કેવા નિષ્કર્ષ પર લઈ જાય છે? વચન હતું સુવર્ણ યુગનું, પણ વાસ્તવિકતા શું હતી? સુવર્ણયુગ કે પછી કંઈક બીજું?
અહીં જે મુખ્ય મુદ્દો સામે આવે છે એ છે આર્થિક વિભાજનનો. જુઓ, એક તરફ શેર બજારની તેજીથી જે શ્રીમંત રોકાણકારો હતા એમને તો ખૂબ ફાયદો થયો, પણ બીજી તરફ સામાન્ય નાગરિકો ઊંચી મોંઘવારી અને ચીજવસ્તુઓની અછત જેવા દબાણનો સામનો કરતા રહ્યા.
અને અંતે આ સ્ત્રોત આપણને એક બહુ મોટો સવાલ પૂછીને છોડી જાય છે. જો આર્થિક લાભ અમુક વર્ગ પૂરતો જ સીમિત રહે, તો શું એને ખરેખર દેશની સમૃદ્ધિ કહી શકાય? અને આ પ્રકારની નીતિઓની વૈશ્વિક અર્થતંત્ર પર લાંબા ગાળે કેવી અસર થઈ શકે છે? વિચારવા જેવો પ્રશ્ન છે.